Crime Division News આપનું સ્વાગત છે. ડાંગ જિલ્લા કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ તરીકે મુકેશભાઈ પટેલએ કાર્યભાર સંભાળ્યો. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને તમામ રાજકીય પાર્ટીઓ તડામાર તૈયારીઓમાં લાગી છે, ત્યારે ગુજરાત કોંગ્રેસ દ્વારા પણ જોરશોરથી તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. જેના ભાગરૂપે કેટલાક જિલ્લાઓમાં નવા પ્રમુખોની નિમણૂક કરવામાં આવી, જેમાં ડાંગ જિલ્લાના નવા કોંગ્રેસ પાર્ટી પ્રમુખ તરીકે મુકેશ પટેલની નિમણૂક કરાતા કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખ ના કાર્યભાર વિધિ અંતર્ગત કોંગી નેતા ગૌરવ પંડ્યા તથા વાંસદાના આદિવાસી લોકલાડીલા ધારાસભ્યની આગેવાની હેઠળ આહવા નગરમાં રેલી કાઢી ડાંગ સ્વરાજ આશ્રમ ટિમ્બર હોલ ખાતે સભાને સંબોધી હતી. વધુમાં લોકસભાની તૈયારીઓ માટે કામે લાગી જવા માટે નવનિયુક્ત પ્રમુખ મુકેશ પટેલે જણાવી ડાંગનું હિત, અનંત પટેલની જીતનો નારો ડાંગ કોંગ્રેસે આપી લોકસભામાં અનંત પટેલને ઉમેદવાર તરીકે જાહેર કરી તેમને વિજેતા બનાવવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોંગી કાર્યકરો હાજર રહ્યા હતા.